દસ જ મિનિટમાં તૈયાર થઈ જતો અને એકદમ ફ્લેવરફુલ એવો પાસ્તા રાઈસ બનાવીશું, જે ખાઈને પેટ પણ સરસ ભરાઈ જશે. તે બનાવવા માટે સૌપ્રથમ આપણે અડધો કપ બાસમતી ચોખા લઈ ધોઈ લઈશું અને તેને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે પાસ્તા બનાવવા માટે કુકરમાં થોડું તેલ ગરમ કરવા મૂકી તેમાં જીરું અને હિંગનો વઘાર કરી લઈશું. તેમાં સમારેલી ડુંગળી ઉમેરી લઈશું, સમારેલા લીલા મરચાં અને સમારેલું લસણ ઉમેરી ડુંગળીને થોડીવાર સાતળી લઈશું. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું મિલાવી લઈશું. ડુંગળી થોડી સતળાય ત્યારે તેમાં સમારેલું ગાજર અને મકાઈ ઉમેરી લઈશું. બધું બરોબર હલાવી લઈશું. તેમાં ધોયેલા ચોખા ઉમેરી લઈશું અને અડધો કપ પાસ્તા ઉમેરી લઈશું. હવે તેમાં બધા મસાલા કરીશું, જેમાં મરચું, હળદર, ગરમ મસાલો, ધાણા જીરું બધું બરોબર મિલાવી લઈશું. તેમાં ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો પણ મિલાવી લઈશું. તેમાં હવે અડધો કપ જેટલો પીઝા સોસ ઉમેરી લઈશું અને બે ચમચી જેટલો ટોમેટો કેચઅપ પણ મિલાવી લઈશું. બધું બરોબર હલાવી ત્રણ કપ પાણી ઉમેરી લઈશું. અડધો કપ પાસ્તા અને અડધો કપ રાઈસ હોય તેની સામે ત્રણ કપ પાણી મિલાવી ઢાંકણ ઢાંકી ત્રણ વિસલ વાગે ત્યાં સુધી તેને ચડવા દઈશું. રાઈસ ચડીને તૈયાર થઈ ગયો છે. તો હવે એકવાર કુકર ખોલી બધું હલાવી લઈશું. ઉપરથી લીલા ધાણા ભભરાવી લઈશું અને તેમાં સમારેલું ટામેટું ઉમેરી લઈશું. બધું બરોબર મિલાવી રાઈસને સર્વ કરીશું. ઉપરથી લીલા ધાણા ભભરાવી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે એકદમ ફ્લેવરફુલ, સ્ટમક ફિલિંગ એવો પાસ્તા રાઈસ. ખાવામાં ખરેખર બહુ જ સરસ લાગે છે.